વડોદરા શહેરમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલરના ગેરેજમાં રીપેરીંગ તેમજ સર્વીસ અર્થે આવતા વાહનોના રજીસ્ટ્રેશન નંબર તથા વાહન માલિકના નામ સરનામાની માહીતીનું નિયમ મુજબ રજીસ્ટરની નિભાવણી નહીં કરતા ત્રણ ગેરેજ સંચાલકો વિરૂદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં આવેલા ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલરના રીપેરીંગ તેમજ સર્વિસના ગેરેજોમાં આવતા વાહનોના રજીસ્ટ્રેશન નંબર તથા વાહન માલિકોના નામ સરનામાની માહિતીનું નિયમન મુજબ રજિસ્ટર નહીં નિભાવતા ગેરેજ માલિક વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં સૂચના આપી હતી. જે સૂચનાના આધારે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેરની વર્તમાન પરિસ્થિતિને જાહેરમાં સુલેહ શાંતિનો ભંગ ન થાય અને વડોદરા શહેરમાં થતી વાહન ચોરી, અછોડા ચોરીને અટકાવવા માટે તેમજ ત્રાસવાદીઓની સંભવિત પ્રવૃત્તિને અટકાવવા માટે ગેરેજવાળા તેમજ વાહનોને તોડવાનું કામ કરનાર ભંગારિયાઓ તેમજ વાહનોની લે વેચ કરનાર સંચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ. તે આધારે એસઓજી દ્વારા અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સનફાર્મા રોડ ગેલેક્સી હોસ્પિટલ સામે આવેલ ક્રિષ્ના ઓટો ગેરેજ તથા જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સનફાર્મા રોડ મહારાજા ચોકડી પાસે ફોર્ચ્યુન કાયુ કોમ્પ્લેક્સમાં G1માં આવેલ 26 શિવ ગેરેજ તથા રાજ મોટર્સ, જેમાં ટુ વ્હીલર વાહનો તથા ફોર વ્હીલર વાહનોની સર્વિસ તેમજ રિપેરિંગનું કામકાજ થતું હોય, જે ગેરેજના સંચાલકોને તેમના ગેરેજમાં સર્વિસ તેમજ રિપેરિંગ અર્થે આવતા વાહનોના રજિસ્ટ્રેશન નંબર તથા વાહન માલિકના નામ સરનામાની માહિતીનું નિયમ મુજબ રજિસ્ટર નિભાવવા બાબતે પૂછપરછ કરતા ગેરેજના સંચાલકો દ્વારા આવા કોઈ રજિસ્ટરની નોંધણી કરવામાં આવી ન હોવાનું જણાવ્યું હતું. આમ નંબર 1 ક્રિષ્ના ઓટો ગેરેજના સંચાલક માલિક બબલુ સુભાષ પાસવાન તથા શિવ ગેરેજના સંચાલક માલિક સિયારામ મીઠાલાલ મલ્લાહ તથા રાજ મોટર્સના સંચાલક માલિક ફિરોઝ ખાન ઉર્ફે રાજુ ગફરખાન પઠાણનાઓને માન્ય પોલીસ કમિશનર શ્રી દ્વારા જાહેર કરવામાં આવેલા જાહેરનામાના નિયમ સર્વિસ તેમજ રિપેરિંગ અર્થે આવતા વાહનોના રજિસ્ટ્રેશન નંબર તથા વાહન માલિકના નામ સરનામાની માહિતીનું મુજબ રજિસ્ટરની નિભાવણી કરેલ ન હોય, જેથી ઉપરોક્ત સંચાલકો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા મુજબ 223ની કલમ 2023 ધોરણસર કરી અટલાદરા પોલીસ સ્ટેશન તથા જેપી રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.